સાંતલપુર તાલુકાની લુણીચાણા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર અજમલજી વિરામજી ઠાકોરનો ચૂંટણી પ્રચાર પૂરજોશમાં. સમગ્ર ગુજરાતની સાથે ધાનેરા તાલુકામાં પણ બાવન જેટલી પંચાયતમાં ચૂંટણીઓ થઈ રહી છે, ત્યારે ધાનુરા દેઢા ગામે પણ સરપંચ પદ માટે જંગ જામ્યો છે. મહિલા સીટ હોવાથી ગામનું સુકાન મહિલા સંભાળશે. ગામનું એક હજાર આઠસો પચાસ મતદાન છે. પાંત્રીસો વસ્તી ધરાવતું ગામ છે. ગામમાં અનેક પ્રશ્નો ઉકેલની રાહ જોઈ રહ્યા છે. સાફ સફાઈ, સ્ટ્રીટ લાઇટ, સરકારી હોસ્પિટલ, બસ સુવિધા, આંગણવાડી કેન્દ્ર અને પાણીની સમસ્યાનો ઉકેલ હજુ આવ્યો જ નથી, ત્યારે લોકો આ વખતે વિકાસ કરનાર સરપંચ ઉમેદવારને જીતાડે એવી શક્યતા જોવાઈ રહી છે. દેઢા ગામે ચાર ઉમેદવાર વચ્ચે જંગ જામ્યો છે. મેનાબેન મગનભાઈ દેસાઈ, ચંદ્રિકાબેન મહેન્દ્રસિંહ રાજપૂત તેમજ પૂર્વ સરપંચના પત્ની અણદુબેન ગમનભાઈ પટેલ વચ્ચે જંગ જામ્યો છે, ત્યારે દેઢા ગામ રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. યુવા ઉમેદવાર મેનાબેન દેસાઈ અને ચંદ્રિકાબેન રાજપૂત વચ્ચે સીધા ટક્કર જોવા મળી રહી છે. લોકો સામાજિક સમીકરણ છોડીને વિકાસના નામે મતદાન કરવા તૈયાર થયા છે. પૂર્વ સરપંચના પત્ની મેદાનમાં છે, પણ અગાઉ વિકાસમાં કંઈ જ જાજુ ન કરી શકતા આ ફેર નવા યુવા ઉમેદવાર તરફ મતદારોનો ઝોક વિશેષ જોવા મળી રહ્યો છે. મહેન્દ્રસિંહ સતત ગામ માટે હંમેશા તૈયાર રહેતો માણસ છે. વિકાસ માટે સતત લડતો માણસ છે. તમામ વર્ગોને સાથે રાખીને સંપથી ચૂંટણી લડતા લોકપ્રિય ઉમેદવાર છે. ત્યારે બીજી બાજુ મેનાબેન મગનભાઈ દેસાઈને પણ જબરો લોક પ્રતિસાદ મળી રહ્યો છે. મગનભાઈએ લોકો માટે અનેકવાર અડીખમ રજૂઆત કરેલ છે, જેના થકી વિકાસની તક ઉમેદવારોને ઉજળી દેખાઈ રહી છે. ત્યારે હાલ તો મેનાબેન દેસાઈ અને ચંદ્રિકાબેન રાજપૂત લોકોની પસંદગી બની રહ્યા છે, કારણ કે બંને શિક્ષિત અને સક્ષમ ઉમેદવાર તરીકે ઉભરી આવ્યા છે. ત્યારે દેઢા ગામના મતદારો કોની પસંદગી કરે છે એ તો ચૂંટણીના પરિણામ બાદ જ સામે આવશે, તે નક્કી થશે.
સારો ઉમેદવાર આવે, સારો ગામનો વિકાસ થાય એવા ઉમેદવારની જરૂર છે. ખાસ કરીને કોઈ વિકાસ આગળનો થયેલો નથી અને નવો વિકાસ થાય એવો સારો ઉમેદવાર હોય તો કોઈ યુવાન હોય એ કરી શકે એવી અમારા ગામની જરૂર છે. ગામમાં દવાખાનું નથી, લાઇટ નથી અને બાળ મંદિરની પેલી જગ્યા નથી, આંગણવાડી ઓછી જગ્યા નથી, એની ખાસ જરૂર છે. એવો વિકાસ કરે એવા સરપંચની અમારે ખાસ જરૂર છે.
આવનારી બાવીસ તારીખના રોજ જે ગ્રામ પંચાયતની ચૂંટ સરપંચ પદ તેમજ વોર્ડના સભ્યપદની ચૂંટણી આવી રહી છે, એમાં સૌ સાથે મળી અને સૌ દરેક પ્રકારના નાત જાત ભૂલી, મારો વાલો દવલો બધું ભૂલી યોગ્ય ઉમેદવારને પસંદ કરી અને જે યોગ્ય છે કે આપણા ગામમાં આ જ વ્યક્તિ વિકાસ કરી શકે, આ વ્યક્તિ કંઈક કરશે, આ વ્યક્તિ આપણા પ્રશ્નોનો અવાજ ઉઠાવશે, એવા વ્યક્તિને ચૂંટશું તો જ આપણા ગામનો વિકાસ થઈ શકશે. એટલે આપના માધ્યમથી દરેક ધાનેરા તાલુકાની ગ્રામ પંચાયતના દરેક મતદારોને પણ કહેવા માગું છું કે એવા વ્યક્તિને જ એવા વ્યક્તિને આપણે મતદાન કરીએ કે જેને જે આપણા પ્રશ્નો રજૂ કરી શકે તેમજ આપણા પ્રશ્નોને વાચા આપી શકે. ઠીક.
ગ્રામ પંચાયતની ચૂંટણી આવી રહી છે, ગામના વિકાસ માટે તમે કેવા સરપંચની ચૂંટશો અને કઈ કઈ માંગ સાથે મતદાન કરશો?
ડેટા ગ્રામ પંચાયતની ખાસા સમયથી ચૂંટણીઓ લંબાણી હતી, પણ સરકારશ્રીના નિર્ણયથી જે તે ચૂંટણીઓ જાહેર થઈ ગઈ અને ચૂંટણીના પ્રચારના પણ પડઘમ ચાલુ થઈ ગયા છે. માટે રાજપૂત ચંદ્રિકાબેન મહેન્દ્રસિંહ રાજપૂતે ઉમેદવાર ઉમેદવારી નોંધાવેલી છે અને એ મારા ભાભી છે. અમે ગામની અંદર જે તે હાલની તારીખની અંદર નાના ભૂલકાઓ કમિટી હોલ નથી, કમિટી હોલની અંદર બાળકો ભણી રહ્યા છે. સારી આંગણવાડી પણ ડેટા ગામની અંદર નથી. ડેટા ગામની અંદર સીસીટીવી કેમેરાઓ નથી. ડેટા ગામની અંદર કોઈ જો આધુનિક સુવિધાઓ છે તે તે ગામને મળતી નથી. અને અમે ગામને વાદો કરીએ છીએ, ચંદ્રિકાબેન વતી હું ગામને વાદો કરું છું કે આ ગામની અંદર સીસીટીવી કેમેરા હોય, શેરીઓ હોય, ગામની અંદર જો બી દવાખાનું હોય, જો આધુનિક ટેકનોલોજી જોઈએ તે ગામને મળી રહેશે, એ અમે આ ગામ વતી વાદો કરું છું. અને જે તે બનશે તે વિકાસના કામની અંદર અમે વિકાસ, વિકાસ ને વિકાસ, વાદ નહીં, વિવાદ નહીં, વિકાસ સિવાય અમારી કોઈ વાત નહીં હોય એવું આ ગામને અને મંતવ્ય ન્યૂઝને હું મારું મંતવ્ય આપું છું.
અમારા ડેઢા ગામમાં ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણી આવેલ છે. એમાં બેથી ત્રણ ઉમેદવારો ફોર્મ ભરેલા, ચાર, કોઈ એકબીજાને સમર્થન આપ્યું છે, એકબીજાના હરીફ છે, પણ ગામમાં અઢારે આલમ એક થઈને સારો ઉમેદવાર ચૂંટી કાઢે એવી આશા અમે ગામ રાખે છે અને એમાં વિકાસને પંથી જાય એવું અમે સૌ માની રહ્યા છે. અને ગામમાં સારી પ્રગતિ થાય, શિક્ષણ બાબતે, સફાઈ બાબતે, પંચાયતના કોઈ અધિકારી બાબતે, કોઈ બોર્ડના લાઇટ કનેક્શન બાબતે એવો સારો વિકાસ કરે એવો ઉમેદવાર આવે તો ગામનો વિકાસ થશે.